સ્ટ્રીટ ડોગ મામલે સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ AMC કરશે અમલવારી. એનિમલ બર્થ કંટ્રોલ નિયમ પ્રમાણે કાર્યવાહી માટે વિચારણા. જાહેરમાં ફીડિંગ કરવા મામલે હવે લેવાઈ શકે છે નિર્ણય. એનિમલને જાહેરમાં કોઈ ફીડિંગ કરાવશે તો રૂપિયા બસો દંડ લેવામાં આવશે. એએમસીના બે હજાર તેરના એનિમલ બર્થ કંટ્રોલ નિયમ એનિમલ ફીડિંગ મામલે નિયમોનું પણ હાલ નથી થતું પાલન. એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયાના આદેશ બાદ AMC કરશે કાર્યવાહી. હાલ અમદાવાદમાં પેટ ડોગ પચાસ હજાર અને સ્ટ્રીટ ડોગ બે પોઈન્ટ દસ લાખની સંખ્યામાં છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વસ્ત્રાલમાં બસો ડોગ રાખી શકાય તેવી વ્યવસ્થાનું આયોજન છે. લાંભામાં પણ બસો ડોગ શેલ્ટર હોમમાં રાખી શકાય તે પ્રકારની વ્યવસ્થા છે.
હવે કોર્પોરેશન આગામી દિવસોમાં કઈ પ્રકારે કામગીરી કરશે, કઈ કઈ કામગીરી તેમના દ્વારા કરવામાં આવશે?
ભારત સરકાર દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ બે હજાર ત્રેવીસ એ સમગ્ર શહેરી વિસ્તારો માટે પ્રસિદ્ધ થયેલ છે અને જે મુજબ કૂતરાઓનું ખસીકરણ અને રસીકરણ કરવાની અને રૂલ્સમાં જણાવેલી કામગીરી કરવા કીધેલું છે. એ મુજબ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટા પાયા ઉપર ખસીકરણ અને રસીકરણની કામગીરી આપણે બે હજાર ઓગણીસ પહેલાંથી શરૂ કરેલી છે. હાલમાં શહેરમાં બે લાખ દસ હજાર જેટલા અંદાજિત સ્ટ્રે ડોગ હોવાનું, પચાસ હજાર જેટલા પેટ ડોગ્સ હોવાનો એક અંદાજ છે. જેમાં પેટ ડોગ રજિસ્ટ્રેશન આપણે જાન્યુઆરી પચીસથી શરૂ કરીને શરૂ કર્યું કે જેમાં અત્યાર સુધીમાં અઢાર હજાર ચારસો ને ત્રીસ જેટલા પેટ ડોગનું રજિસ્ટ્રેશન થયેલું છે અને સ્ટ્રે ડોગમાં એક લાખ નેવ્યાસી હજાર જેટલા સ્ટ્રે ડોગનું ખસીકરણ અને રસીકરણ થયેલું છે. માસિવ સ્ટરલાઇઝેશન ઇફેક્ટ જો આપણે જોઈએ તો હાલમાં શહેરમાં મોટાભાગની જગ્યાએ આપણને નાના ગલુડિયા અથવા પપીઝ જોવા નથી મળતા. ડોગનું જે ક્લસ્ટર છે એ સોસાયટી કે એરિયા વાઇઝ પણ અગાઉ જે સાતથી આઠનું હતું એ અત્યારે બેથી ત્રણનું છે અને જે ડોગનું સ્ટરલાઇઝેશન થયેલું છે એના કાન કાપેલે વી નોચ એવો થયેલો હોય છે. જો આપણે ઓબ્ઝર્વ કરીએ તો એ વી નોચ ઓલરેડી આપણને મળશે. હાલમાં સુપ્રીમ કોર્ટ દ્વારા આ બાબતે જે ગાઈડલાઇન્સ અથવા ઓર્ડર ઇસ્યુ કરવામાં આવશે એ મુજબ ભારત સરકારના Animal Welfare Board of India અને પશુપાલન વિભાગ એ શહેરી વિસ્તારોને કઈ પ્રમાણે કામગીરી કરવાની છે એની ગાઈડલાઇન અને પરિપત્ર ઇસ્યુ કરશે. એ મુજબ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ આમાં કામગીરી કરશે. એનિમલ બર્થ કંટ્રોલની જે મેઇન જોગવાઈઓ છે એમાં એક ડોગ બાઇટ કેસ મેનેજમેન્ટ છે, ફીડિંગ પોઈન્ટ છે, આ બધી જોગવાઈઓ એમાં કરવામાં આવેલી છે કે જેમાં એવી એનિમલ વેલફેર બોર્ડની ગાઈડલાઇન પણ છે કે ફીડિંગ સ્પોટ જે નક્કી કરવામાં આવે એમાં લિફ્ટ છે, લોકોની અવર જવરની જગ્યા છે, બાળકો અવર જવર કરતા હોય એવી જગ્યા છે, અન્યને તકલીફ ન પડે આવી જગ્યાએ ફીડિંગ સ્પોટ ન હોવા જોઈએ, તો આવી જગ્યાએ ફીડિંગ ન કરાવવું જોઈએ અને અન્યને અડચણ ન થાય એ મુજબથી એવી જગ્યા ફીડિંગ સ્પોટ તરીકે નક્કી કરવી જોઈએ કે જેનાથી ડોગ ફીડિંગ પણ થાય અને અવર જવરમાં લોકોને તકલીફ પણ ન પડે.
સાહેબ, આવા નિયમોનું પાલન નહીં કરે તો કોઈ પ્રકારે આગામી સમયમાં કાર્યવાહી થશે?
સર, એબીસી
જે ફીડિંગ સ્પોટ છે એ મોટા પાયા ઉપર આમ જોવા જઈએ તો પ્રતિનિધિઓ, એનજીઓઝ, એનિમલ વેલફેર ઓર્ગેનાઇઝેશન્સ, નાગરિકો, આ બધાના સહયોગથી વન ટુ વન જે રેસિડેન્ટ વેલફેર એસોસિએશન છે, સોસાયટીઓ છે, આ બધામાં એક આઈઈસી જેવું મોટું કેમ્પેન કરી અને મેં જેમ કીધું કે એવા ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખી અને તકલીફ ન પડે એ મુજબથી પબ્લિક ફીડિંગ્સ પોઈન્ટ અથવા તો ડોગને ખવડાવવાના સ્પોટ નક્કી થાય એવું માર્ગદર્શન જે ઉપરથી આવશે એ મુજબથી આગળ કામગીરી કરવામાં આવશે. અને તેમ છતાં પણ જો જાહેરમાં આવું કોઈ ફીડિંગ કરવામાં આવે તો પશુ અથવા પ્રાણીને જાહેરમાં આવું ન્યુસન્સ કરવા બદલ અને જાહેરમાં ખાદ્ય પદાર્થ નાખવા બદલ પબ્લિક હેલ્થ બાયલોઝ બે હજાર બાર હેઠળ જે જોગવાઈ થઈ છે એ મુજબ ગંદકી અને ન્યુસન્સની વ્યાખ્યામાં એનો બસો રૂપિયા સુધીનો દંડ નિયત થયો છે.
સાથે જ આજે સ્ટ્રીટ ડોગ મામલે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે તે બાબતે AMC આગામી સમયમાં કડકપણે પાલન કરાવશે તે પ્રકારની હૈયાધારણા પણ તેમણે આપી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.